સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા 127મી સુભાષચંદ્ર બોઝ જન્મ જયંતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગોપીપુરા સુભાષ ચોક ખાતે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી જન્મ જયંતિ મનાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ Niranjan Zanzmera, mayor Dakshesh Mavani, deputy mayor, ધારાસભ્યો, કોર્પોરેટરો અને સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા.
આજે સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, અમારા કાર્યકરો દ્વારા આજે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજની રચના કરી અને દેશની આઝાદીમાં ખૂબ જ મહત્ત્વનો રોલ નિભાવ્યો છે. તેમની કુરબાની, તેમનું વ્યક્તિત્વ, તેમની ચાણક્ય નીતિ, તેમની દેશભક્તિ આજે પણ આપને બળ અને પ્રેરણા પૂરી પાડે છે.